28 તારીખના રોજ ગાંધીનગરમાં પાટીદાર સમાજના આગેવાનો, નેતાઓ દ્વારા જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એ ચિંતન શિબિરમાં ઘણા ખરા સમાજને લગતા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. એ પછી મોરબીના હોય, એ મહેસાણા દૂધસાગર ડેરીમાં હમણાં જે વાઇસ ચેરમેન યોગેશ પટેલ પર લાફો મારવાનો આરોપ વાઇસ ચેરમેન ખુદ લગાવી રહ્યા છે. અશોક ચૌધરી સામે પણ લાલાં કરી છે એ પાટીદાર નેતા આગેવાનોએ. એ પછી ગોંડલના જ મુદ્દાઓ કેમ ના હોય, દરેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. ગોંડલનો મુદ્દો હાલ ખૂબ ચર્ચામાં છે, કારણ કે હવે પાટીદારો લડી લેવાના મૂડમાં છે. પછી અલ્પેશ કથિરિયા હોય, જિગીશા પટેલ હોય, Varun Patel હોય કે અન્યથા કોઈ પાટીદાર નેતા જ કેમ નથી. આપ સર્વે જોયું કે જ્યારે તેઓ લોકો ગોંડલ ગયા હતા, જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયા, તેવા કેવા પ્રકારનો માહોલ ત્યાં ઊભો થયો હતો. ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા, તેમની ગાડીના કાચ તોડી નાખવાના જે દ્રશ્યો હતા એ પણ સામે આવ્યા હતા. અને હવે આ દરેક લોકો પાટીદાર સમાજના આગેવાનો એમના પાટીદારો પર થતા કોઈ પણ બળજબરી હોય, એમના પાટીદારોને ડરાવવામાં આવતા હોય, એમના પાટીદારો સાથે કોઈ ખોટું થતું હોય, એમના પાટીદારો સાથે કોઈ ફોસલાવીને કોઈ એવો ધંધો કરાવવામાં આવતો હોય કે જેમાં પાટીદારોનું નુકસાન છે, એ દરેક જે મુદ્દાઓ છે તેને આવરી લઈને આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Varun Patel ખૂબ જ બેખૌફ સાથે દરેક જે લોકો છે એમના પર અવાજ ઉઠાવ્યો છે. ખાસ ગોંડલની એમને વાત કરી છે. ગોંડલમાં એમને એવું પણ કહ્યું છે કે ગોંડલની જે પોલીસ છે એ ચોક્કસ વ્યક્તિઓના ઇશારે કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે. હવે વાઇસ ચેરમેન યોગેશ પટેલની દૂધસાગર ડેરીમાં વાત કરું ત્યારે એમને એસપીને પણ એવું કીધું હતું કે ફરિયાદ લેતા એસપી સાહેબ 24 કલાકનો સમય ન લાગે, આટલું તો પાટીદારોને ખબર પડે છે. એટલે એ ક્યાંક ને ક્યાંક ગોંડલમાં પોલીસને પણ આવરી રહ્યા છે અને સાથે સાથે આજે આખો દૂધસાગર ડેરીનો કિસ્સો, એમાં વાઇસ ચેરમેન યોગેશ પટેલને જે લાફો મારવાનો આરોપ યોગેશ પટેલે લગાવ્યો છે એમાં એસપીને પણ ટકોર હતી. વરુણ પટેલને સાંભળો, એના પરથી તમને ખ્યાલ આવી જશે.
સામાજિક અસુરક્ષાની વાતો ઘણી બધી જગ્યાએ થાય છે, ઘણી બધી જગ્યાએ અનુભવ થયા છે. રહી વાત, સ્પષ્ટતાપૂર્વક વાત કરીએ કે ગોંડલનો જે ઇન્સિડન્ટ છે, ગોંડલમાં વાત ખાલી ખાલી કયો સમાજનો ધારાસભ્ય બને, કયા સમાજનો સાંસદ સભ્ય બને એની વાત નથી. પણ અલ્પેશભાઈ અંદર મિટિંગમાં વાત કરી કે અંદર ગોંડલની મુલાકાતે હોય, ગલ્લેથી બેઠો બેઠો બિચારો સ્માઇલ આપે, હંતાઈ હંતાઈને આમ અંગૂઠો કરે, હાથ આમ આમ કરે, પોતાનું સમર્થન, પણ એને બીક લાગે છે મારી દુકાનમાંથી હું બહાર આવીશ, મારો ફોટો પડી જશે તો મારો ધંધો બંધ થઈ જશે. અને અમારામાં એ તાકાત નથી કોઈનો ધંધો અમે ચાલુ કરાવીએ આર્થિક રીતે. એટલે ગુજરાતમાં આવું વાતાવરણ ક્યાંય પણ ના હોવું જોઈએ. કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ કોઈના પણ દબાણમાં ના રહે એવા ભયમુક્ત વાતાવરણનું સર્જન કરવાની જવાબદારી ગુજરાતની સરકારની છે. રાજકોટના ગોંડલમાં સરકારે કાયદો વ્યવસ્થા અને અધિકારીઓ ઉપર જે કડક પગલાં લેવા હોય એ કડક પગલાં લઈ અને કોઈ દુકાનમાં બેઠો છે, કોઈ દલિતનો દીકરો, કોઈ પાટીદારનો દીકરો, કોઈ કોળીનો દીકરો, અને એને કોઈ નીકળે છે અને એને સમર્થન આપવા જો આવું છે કે એને સહકાર આપવો છે, તો એને કોઈના બાપની બીક ના લાગવી જોઈએ. આ ભયમુક્ત ગોંડલની સર્જન ગુજરાતની સરકારે કરવી જોઈએ.